નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં આવેલ SBI બેન્ક કર્મચારીની કામગીરીથી લોકો નારાજ જોવા મળ્યા હતા. ધોરાજીના ગેલેક્સી ચોક નજીક આવેલ સરકારી SBI બેંકની એકમાત્ર શાખા આવેલ છે, જેમાં બેંકમાં પોતાના પડેલ રૂપિયા ઉપાડવા માટે પણ રાહ જોવી પડે છે. ગમે તેવી ગ્રાહકોની ગર્દી હોય તો પણ એક જ કેશિયર બારી હોય છે. SBI બેંકના ગ્રાહકોને ભારે હાલાકી વેઠવી પડે છે તેવી ફરિયાદ અને રજૂઆત મીડિયા સમક્ષ વ્યથા ઠાલવી હતી. ધોરાજી SBI બેન્ક મોટી બેંક હોય અને લગભગ તમામ સરકારી કર્મચારીઓ અને સારી સારી પાર્ટીઓના ખાતા આ બેંકમાં છે, ત્યારે આજરોજ એક SBI બેંક એકાઉન્ટ ધરાવતા વ્યક્તિ પોતાના રૂપિયા ઉપાડવા માટે ગયા હતા, પણ રૂપિયા નથી, થોડી રાહ જોવી પડશે તેવું જણાતા બેંક ગ્રાહકમાં અસંતોષ જોવા મળેલ અને અન્ય એક ગ્રાહકે પણ મીડિયા સમક્ષ લોકોને પડતી મુશ્કેલીને કારણે રોષ વ્યક્ત કર્યો હતો. બ્યુરો ચીફ અલ્પેશ ત્રિવેદી. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
મારું નામ પ્રકાશ ખીચડિયા છે. મારું SBIમાં એકાઉન્ટ છે. અહીંયા અમને બહુ તકલીફ પડે છે. મારે પૈસા જમા કરાવવાના હતા, 1 કલાક મારો વારો આવ્યો. કેશિયર એક હતા, એ પણ ચાલુ બારીએ મન થાય તો જવાબ આપે, ચાલુ બારીએ ઝઘડો કરવા બારોબાર આવતા રહ્યા.
બેંક મેનેજરે શું કીધું?
બેંક મેનેજર તો કોઈ જવાબ જ નથી આપતા. કે થઈ જશે, થઈ જશે, આવું કર્યા રાખે.
કેવી તકલીફ પડે છે?
બહુ તકલીફ પડે છે. કસ્ટમર અત્યારે કેટલા મોટી ઉંમરના પણ અંદર એટલા બેઠા છે. બધે કોઈ બહાર ગામથી આવ્યા હોય, બધાને જમવાનું તો એવી રીતનું ન હોય ને સાહેબ.
તમારી માંગણી શું?
કે ભાઈ SBI ને માંગણી એ અમારી છે કે ભાઈ વ્યવસ્થિત કંઈક કર્મચારી બિહારે, વ્યવસ્થિત માણસોને જવાબ આપે એવી અમારી માંગણી છે.
હું સુધીરભાઈ ચાવડા. અમારા અહીંયા ચાર ખાતા છે બેંકમાં, SBIમાં. મારે આજે 50,000 રૂપિયાની જરૂર હતી તો મને નથી મળ્યા, બરાબર છે. મને એમ કહે છે કે બેંકમાં પૈસા જ નથી. આ શબ્દ મને અત્યારે આ લોકો અહીંયા બેંક બધા એ કાઢીને દીધા છે.
કેટલા સમયથી હેરાન થવું છે?
હું છેલ્લા ઘણા સમયથી આવી એટલે હરખા જવાબ જ નથી મળતા.
પૈસા લેવા આવ્યા ત્યારની વાત?
પૈસા લેવા આવ્યો આગળ અડધો કલાક થયો.
શું તમને અહીંયાથી કીધું?
એ કે પૈસા જ નથી બેંકમાં. 50,000 નો હોય તાળા મારી દો ને બેંકમાં. બેંક હું ખોલીને બેઠા હો?
કેવી તકલીફ પડે ગ્રાહકોને?
બહોત.
તમારી શું માંગણી છે?
મારી માંગણી એમ છે કે મારે અહીંથી ખાતા જ ક્લોઝ કરી નાખવા છે.
એટલે જે જવાબદાર વ્યક્તિ છે એની પર શું કાર્યવાહી થાય?
એની ઉપર તમારે જી કરવી એ કરો. પૈસા એની મને આપ્યા જ નથી. હજી મારો ચેક પડ્યો અંદર 50,000 રૂપિયાનો.
શું કીધું તમને?
એ કે નથી, બેંકમાં પૈસા નથી.
ઉપર રજૂઆત કરી બેંકને?
હા, રજૂઆત કરીશ હું. હજી ઉપર રહી જઈશ.